નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના નાંદરવા અને ચોપડા ખુર્દ ટાંડા ગામ ખાતે બાવીસમાં ગૌર વણઝારા સમાજના મહાસંમેલનની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વણઝારા સમાજના વડીલો દ્વારા ગુરુનાનક દેવની અરદાસ તથા રામદેવ પીરની આરતી તથા વણઝારા સમાજની બાલિકાઓ દ્વારા વણઝારા સમાજના વડીલોનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં ખુદ મોટી સંખ્યામાં વડીલો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં સમાજને લગતા અનેક નાના મોટા પ્રશ્નોનો નિકાલ કરવામાં આવતો હતો, જેમ કે શિક્ષણને લગતા પ્રશ્નો તથા લગ્ન તથા સમાજ કોઈ પણ નાના મોટા પ્રશ્નો હોય તો તે સમાજ દ્વારા જ નિકાલ કરવામાં આવે જેવા અનેક સુધારા વધારા કરવામાં આવે છે. તેવી બે દિવસની મિટિંગનું આયોજન નાંદરવા તથા ચોપડા ખુર્દ ટાંડા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
વડીલો બી તેરી આરતી ઉતારે.
તો મારે એ કહો દસ બાપજી, મારે એ કહો તો અનિલભાઈ હું તો કેણ છે બમણે એ લોકો ની કાંઈ નહીં. મારે હાથ જોડે વિનંતી બાપજી લાવડિયા તું પાંચ હજાર દીધે તાર સગે બધી રે આનંદ મેં તાર લાર આવ્યું વળત્યા ખેદાન કયો વળત્યા પૈસા દે લાવડિયા તારે બધી ફરજ બસ હવે દે દો.
અને ખોજલવાસા રમેશભાઈ હરસિંહભાઈ, ये तीन जने रे पीछा बोलो, ચાલો ફટાફટ ભાઈ.
હા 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 ખોદેલો વાળા કેવો પૈસા જમા કમાય છે.
સબ નાદકા સબ નાદકા બેઠી રે કાંઈ બાપા ક્યારે મારે એ મારગાળા તે વખત આપણે મહિના આગે મારગાળે તો વાત હશી, એ વાત નીકળી હતી તો આમ તો પરિણામ નથી કાંઈ નહીં, તો આમ તો નથી કોઈ.
હાજી હાજી
અને મેં જે ઘરે રે નતો ને આમ તો દવાખાને હતી તો જે આય સગા આય મેં સામુવાળી પાર્ટી ઓરે કેવ કે હું સખત બીમાર છે, હું तीન ચાર જણા દવાખાને છે, ઓરે ઘરે છે तीन ચાર વડોદરા દવાખાના છે, દવાખાના હોતે દવાખાના સારા સખત બીમાર છે હોતે છે.
તમ રમેશ રમેશભાઈ હરસિંગેરી વાત કર રહે તમ?
ના, હિન્દુ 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 ભાણા
અને રમેશભાઈ હરસિંગેરો.
આવો તો ભાઈ.
તમને દેજી મારે એવું કહેવાનું છે કે શિક્ષા દે પૈસા મારે દે દેણી છે તો ક્યારે છે અને આ ક્યાં છે બહુ દેવે નહીં તો આ સવારે જો સવારે દૂસરી કેરી ખરી ખોટી નીકળી આમ બેઠે છે પછી આમ દેખ્યા.
ચાલો એ વાત કર કે જે આછી બાબત છે કે ભાઈ પાઘડી વાળા કહી દીને છે કે તમારે તમ દોઈ સગા સમજ લેજો અને તમારી સાથે પાઘડી વાળો મોટા આલમભાઈ અને મેઘનગર ગુડ્ડુભાઈ પ્રતાપભાઈ ચાલો જમા કરાવો.
આગે આગે
હવે પર્સનલ ઓટો સીતારામભાઈ દીનાભાઈ અને સામુ સુરેશભાઈ ગુલાબભાઈ. સુરેશભાઈ રે પૈસા જમા વેગે છે ગુલાબભાઈ રે અને સીતારામભાઈ રે બાકી છે, પર્સનલ વાળા જમા કરાવો.
હા, ગૂગલ પે એવા છે.
હાજી thank you. હવે આગળની કાર્યવાહી ચાલુ है બાબા ભાઈ. પર્સનલ में तीन આવે. ચલો સીતારામભાઈ સીતારામભાઈ દીનાભાઈ પર્સનલ. ચલો ચલો હવે અને હવે બહુ ધ્યાન રાખવાનું સબીર કરનો પડીએ, બહુ ધ્યાન રાખવાનું પડીએ. હવે એક મુદ્દો અસો આવ્યો કે પર્સનલ બાબુભાઈ ભાવસિંહભાઈ એ અનુરો અનુરો જો મેં વિડીયો દેખ્યો ને એ ફોટો એ બાબુભાઈ એ દેખજો, સાંભળજો, બાબુભાઈ અત્યારે સાક્ષી આવે છે અને અનુરોધ છોકરાની ઈ જ છોકરાની વાત વેવે જો ઈ જ છોકરા કામ તો એને આપણે
વીડિયો જે દેખ રહ્યો છો ઉપરાંત.
સમાજ માર્ગાડે અને ઓરે નામ દેલે છે, ઓર નામ પૈસા જમા કરા દો. હા, માર તો નાતે.
સબીરે ભાઈ આપણે પર્સનલ શું સીતારામભાઈ ને પૈસા જમાવી ગયા છે. ચલો હવે ચાલો ભાઈ એક દૂસરો પ્રશ્ન સોલ્વ કર્યો છે. પર્સનલ શું મોતીભાઈ આલમભાઈ અને મેઘનગર ગુડ્ડુભાઈ પ્રતાપભાઈ એ આપણે
ભાઈ મારે સબ ના રામ રામ. મારે એવું કહેવાનું છે કે મેં ફોટા જે બતારો બાહે ધરી તો મેં જેમે કીધું તો મારા થોડી.
એ મોતીભાઈ હતા પૈસા જમા.
હવે હા ભાઈ, હવે ભાઈ સાંભળો, ખોજલવાસા વાળે ભાઈ, ખોજલવાસા વાળે ટાઈમ વેરો છે, તમે ફટાફટ રોકાવો રકમ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.